વડોદરાની સ્વીપની ટીમ દ્વારા વરણા સ્થિત કેજીપીયુ યુનિવર્સિટી ખાતે યુવા મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ દ્વારા કોલેજના યુવા વિદ્યાર્થીઓ માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કેજીપીયુ યુનિવર્સિટી ખાતે સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશીએ પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયાની જાણકારી આપવા યોજાયેલ કાર્યક્રમમાં રજિસ્ટ્રાર ચિરાગ નાગદા સહિત પ્રોવોસ્ટ ડોક્ટર એ બી ચૌધરી ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓએ લોકશાહી અંગેના તેમજ યુવા મતદારોનું મહત્વ અને તેમની મતદાન વિશેના તેમના વિચારો રજૂ કર્યા. ટીમ સ્વીપના કોઓર્ડિનેટર દ્વારા યુવા મતદારોને મતદાનનું મહત્વ સમજાવીને ચૂંટણી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. ઉપરાંત મતદાન સંબંધિત જરૂરી સેવાઓની અને ઓનલાઈન સેવાઓની જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે યુવા મતદારોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા. અંતે ઉપસ્થિત સર્વેએ મતદાન કરી અને કરાવીને લોકશાહીને સુદૃઢ કરવાના શપથ લીધા હતા.
આજે અમારા કોલેજમાં સ્વીપ દ્વારા મતદાન આપવા માટે જાગૃતિ મળી, જેમાંથી અમને ઘણું બધું જાણવા મળ્યું કે મતદાન આપવું જ જોઈએ અને કેમ આપવું જોઈએ. દરેક વોટ દરેક વોટ જે છે એ ખૂબ જ મહત્ત્વ છે. અમે લોકોને અપીલ કરીશું કે અમે તો મત આપવા જઈશું જ, પણ તમે સર્વ પણ મત આપવા જજો.